બ્રિટનની ચૂંટણીમાં ઋષિ સુનકની હાર. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. બ્રિટનની ચૂંટણીમાં ઋષિ સુનકની હાર થતા લેબર પાર્ટીના કીર સ્ટારમર 58માં બ્રિટનના વડાપ્રધાન બન્યા. બ્રિટનના વડાપ્રધાન બનતા વડાપ્રધાન મોદીએ લેબર પાર્ટીના કીર સ્ટારમરને બ્રિટનના વડાપ્રધાન બનવા બદલ અભિનંદન પાઠવ્યા. આફ્રિકન દેશ મોરિટાનિયામાં એટલાન્ટિક મહાસાગર નજીક બોટ દુર્ઘટનામાં 89 લોકોના થયા મોત. આસામમાં પૂરના કારણે 21 લાખથી વધુ લોકો થયા પ્રભાવિત. કાંજીરંગા પાર્કમાં અનેક પ્રાણીઓના ડૂબી જવાથી મોત. પાકિસ્તાનમાં હવે દૂધના ભાવ આસમાને. સામાન્ય માણસ માટે દૂધ 5 ગણું થયું મોંઘું. ગુજરાત પોલીસ વિભાગમાં મોટા ફેરફાર. 55 પીએસઆઈને બઢતી અને 49 પીઆઈને બદલીના આદેશ. રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાત પ્રવાસે. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના પીડિતોની સાથે તક્ષશિલા અને રાજકોટ અગ્નિકાંડ પીડિતોને અમદાવાદ ખાતે રાજીવ ગાંધી ભવનમાં મળશે. અમરનાથમાં ઉભરાયું ભક્તોનું કીડિયારું. 7 દિવસમાં 1.30 લાખ લોકોએ કર્યા દર્શન. પાકિસ્તાનના ત્રણ પ્રાંતોમાં પર્યાવરણીય નમૂનામાં મળી આવ્યો પોલિયોનો વાયરસ. મેઘરાજાનું દક્ષિણમાં દે ધનાધન. સુરત અને નવસારીમાં ધોધમાર વરસાદ અને સાપુતારામાં કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.